mehsana જિલ્લામાં એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર શિક્ષા દ્વારા આયોજિત આ વર્કશોપમાં જિલ્લાના ટીપીઓ, બીઆરસી અને સીઆરસી ઉપસ્થિત રહ્યા.
સૌ પ્રથમ તો mehsana જિલ્લાએ આજે આ એક દિવસનો જે કાર્યક્રમ યોજ્યો છે, કાવેરી ઇન્ટરનેશનલ સ્કૂલ જે છે ત્યાં આગળ તમારા જિલ્લાના તમામ ટીપીઓ શ્રી, તમામ બીઆરસી કોઓર્ડિનેટર શ્રી અને તમામ સીઆરસી કોઓર્ડિનેટર મિત્રો કે જે વર્ગખંડમાં જાય છે અને વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવવું જોઈએ એના માટે શિક્ષકોને મદદ કરે છે, તો આગામી સમય માટે એક ગોલ નક્કી કરીને આજના દિવસ માટે ભેગા થયા છે. ત્યારે એ ગોલ છે કે આગામી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ થાય એમાં mehsana જિલ્લાના વિદ્યાર્થીઓ કેવી રીતે ટોપર તરીકે સારું પરિણામ મેળવે, એટલે કે બાળકોના લાભ માટે આ તમામ વ્યક્તિઓ આજે મહેનત કરી રહ્યા છે. એ વિદ્યાર્થીઓને આ લાભ થવાનો છે કેવી રીતે? તો આપણા સીઆરસી બીઆરસી મિત્રો શાળાઓમાં જવાના છે અને વિદ્યાર્થીઓને વર્ગખંડમાં કેવી રીતે આ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ફાયદો થાય, એ કેવી રીતે તૈયારી કરવી જોઈએ, શિક્ષક તરીકે શિક્ષકોએ કેવી તૈયારી કરાવવી જોઈએ, એનું એક સારું આયોજન આજે કરી રહ્યા છે. એના માટે જિલ્લા એક મોડ્યુલ પણ તૈયાર કર્યું છે, એની પણ તાલીમ લઈ રહ્યા છે. કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે એની પણ તૈયારી કરી રહ્યા છે. તો જીસીઈઆરટી, સમગ્ર શિક્ષા અને બીજી અન્ય સહયોગી સંસ્થાઓ એ બધા સાથે મળી અને આજે એક કુંભ યોજી રહ્યા છે. આ કુંભમાં સૌ મિત્રો પોતાની આહુતિ આપવાના અને પોતાના માટે તૈયારી કરવાના છે. તો એક પ્લાનિંગ માટે આજે ભેગા થયા છે. આ પ્લાનિંગની સાથે આગામી સમયમાં આવતીકાલથી જ આનું વર્ગખંડમાં અસર શરૂ થશે, વર્ગખંડમાં મૂલ્યાંકન શરૂ થશે. સાથે સાથે જે જરૂરિયાતવાળા તેજસ્વી વિદ્યાર્થીઓ છે કે જેમને એમની તૈયારી કરવાની છે એમને મદદરૂપ કરવાનું કાલથી શરૂ થવાનું છે. તો આ વિદ્યાર્થીઓની આગામી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આજનો વર્ક છે એ એક દિવસનો વર્કશોપ નથી, આ સતત બે મહિનાના કામનું પ્લાનિંગ છે અને એનું એક દિશામાં બધા જ કામ કરી શકે એના માટેનું આયોજન છે. એના માટે આ જિલ્લાને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન. આ જિલ્લાના જે સૂત્રધાર છે તેવા માનનીય ડીપીઓ શ્રી ડોક્ટર શરદભાઈ ત્રિવેદી સાહેબને પણ આવા એક સારા આયોજન માટે ખૂબ ખૂબ અભિનંદન.